GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પ્રાપ્ત વિગત અનુસાર કાલોલ મામલતદાર યોગેન્દ્રસિંહ પુવારે સર્કલ અધિકારી અને કાલોલ પોલીસ સ્ટેશનના સ્ટાફે મળીને રવિવારની રજાની દિવસે કોઈપણ પ્રકારની રેકી કે જાસૂસી ન થાય તે રીતે નાના મોટરસાયકલ અને એક્ટિવા સહિતના વાહનો સાથે પાછલા ઘણા સમયથી બેફામપણે ચાલી રહેલા રેતી ખનન અંગે ગોમા નદીમાં છાપો મારતા નદી પટમાં 9-10 ટ્રેક્ટરોમાં નાસભાગ મચી જવા પામી હતી. જો કે પોલીસે ઘેરો કરીને બે ટ્રેક્ટર ચાલકોની અટકાયત કરી હતી, જ્યારે અન્ય ટ્રેક્ટરો નાસી છૂટ્યા હતા. ઝડપાયેલ બંને ટ્રેક્ટરોમાં રેતી ભરેલી હોય ટ્રેક્ટર ચાલકને રેતીના વહન અંગે જરૂરી ખનીજ રોયલ્ટીનો પાસ પરમિટ માંગતા ટ્રેક્ટર ચાલક પાસે કોઈ કાગળ કે પરમિટ નહીં મળતા કાલોલ મામલતદારે પાસ પરમિટ વિનાના મુદ્દામાલ અંગે રેતી ભરેલા બંને ટ્રેક્ટરોના ચાલકોને અંદાજે રૂપિયા 10 લાખના મુદ્દામાલ સાથે કબજે કરી દંડનીય કાર્યવાહી માટે જવાબદાર એવા ખાણ ખનીજ વિભાગને જાણ કરી હતી. આમ કાલોલ શહેર વિસ્તારની ગોમા નદીમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરીને કારોબાર કરતા તત્વો વિરુદ્ધ સ્થાનિક તંત્ર દ્વારા સાવચેતીભરી કાર્યવાહી કરતા અન્ય રેતી ચોરોમાં પણ હડકંપ મચી જવા પામ્યો.